નમસ્કાર. પ્રિય બેન શબનમ ખોજાના પ્રથમ ગઝલ સંગ્રહ તસ્બીહના બે પારા વચ્ચે, આ ગઝલ સંગ્રહના સ્વાગત સાથે, શબનમને અભિનંદન સાથે આ જ ગઝલ સંગ્રહની ટાઇટલ ગઝલ. પ્રથમ શેર છે: અજવાળા અંધારા વચ્ચે, અજવાળા અંધારા વચ્ચે શું જોયું ચમકારા વચ્ચે? અજવાળા અંધારા વચ્ચે શું જોયું ચમકારા વચ્ચે? તારું પાક સ્મરણ હો કાયમ, તારું પાક સ્મરણ હો કાયમ, પલકારા ધબકારા વચ્ચે. ઈચ્છાઓ જીવી ગઈ આખર, કે ઈચ્છાઓ જીવી ગઈ આખર, હોંકારા પડકારા વચ્ચે. શબ્દો સઘળા રજળી ગયા છે, શબ્દો સઘળા રજળી ગયા છે, કાગળને હલકારા વચ્ચે. અત્તર માફક મહેકો છો તે, કે અત્તર માફક મહેકો છો તે, કોણ અડ્યું અંધારા વચ્ચે? સાન સમોળી ખોઈ બેઠા ભ્રમણા ને ભણકારા વચ્ચે. ઈચ્છાઓએ માળો બાંધ્યો, કે ઈચ્છાઓએ માળો બાંધ્યો, તસ્બીહના બે પારા વચ્ચે. તારું પાક સ્મરણ હો કાયમ, પલકારા ધબકારા વચ્ચે. શબનમને ફરીવાર આ સંગ્રહ માટે ખૂબ શુભકામનાઓ.